ભાજપના જ બે નેતાઓ સામે સામે આવી જાય હવે એ એવું લાગે છે કે સામાન્ય બાબત થઈ ગઈ હોય. ઇફકોની ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે ત્યારે હવે બીજી ચૂંટણીની ચર્ચા ચાલી રહી છે, રાજકોટ માર્કેટિંગ યાર્ડની ચૂંટણી. આમાં પણ હવે બે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા અને તેમનું જૂથ સામે સામે હોય તેવી ચર્ચા ચાલી રહી છે. કોના નામની ચર્ચા છે અને શું છે વધુ વિગતો, જાણીશું વિગતવાર આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. રાજકોટ યાર્ડની ચૂંટણી ઇફકોની જેમ જ ભાજપના જ બે દિગ્ગજ મંત્રીઓના જૂથ વચ્ચે ખેલાવા જઈ રહી છે. દર વખતની જેમ આ વખતે પણ રાદડીયા જૂથમાંથી જયેશ બોઘરાએ રિપીટ કરવા તો રૈયાણી જૂથમાંથી પરસોત્તમ સાવલિયાને ચેરમેન બનાવવા માટે બંને જૂથો કમર કસી રહ્યા છે. બીજી જૂન રાજકોટ માર્કેટિંગ યાર્ડના ચેરમેન સહિતની બોર્ડની ટર્મ પૂર્ણ થઈ ચૂકી છે. યાર્ડ દ્વારા ચૂંટણીની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી. આચારસંહિતાના હિસાબે કામગીરી અટકી હતી. લોકસભા ચૂંટણીના પરિણામો જાહેર થતાની સાથે જ હવે યાર્ડ દ્વારા ચૂંટણી યોજવા માટે જામનગર જિલ્લા રજિસ્ટ્રારની ચૂંટણી અધિકારી તરીકે નિમણૂક કરવામાં આવી હતી. ત્યારે પાંચમી જુલાઈએ ચૂંટણી યોજાશે તેવી યાર્ડના વહીવટદાર દ્વારા જાહેરાત કરવામાં આવી. વર્તમાન સમયમાં યાર્ડની આવક અને ટર્નઓવરમાં જબરો ઉછાળો જોતા વર્તમાન ચેરમેન જયેશ બોઘરા ફરીથી ચેરમેન બને તેવી શક્યતાઓ યાર્ડના સૂત્રો દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. આગામી દિવસોમાં ચૂંટણીમાં ફોર્મ ભરવા સહિતની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે દર વખતની જેમ આ વખતે ભાજપના પૂર્વ મંત્રી arvind raiyani મેદાનમાં આવ્યા છે. યાર્ડની ચૂંટણીમાં પરસોત્તમ સાવલિયા, હરદેવસિંહ જાડેજા અને નીતિન ઢાંકિયા ગ્રુપને ખુલ્લા બારણે તન મન ધનથી જીતાડવા માટે કામે લાગ્યા છે. Bureau report, Gujarat Tak. તો રાદડીયા જૂથ અને રૈયાણી જૂથ આમને સામને આવી ગયા છે ત્યારે જોવું રહ્યું કે માર્કેટિંગ યાર્ડમાં કોનું વર્ચસ્વ કાયમ રહે છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.